સ્કંદ તૃતીય, અધ્યાય 1, વિદુર દ્વારા પ્રશ્નો, શ્લોક સંખ્યા 44, અર્થ અનુવાદ ભાવાર્થ શ્રી શ્રીમદેશી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. અજસ્ય જન્મો ઉત્પત્તનાશનાય કર્માણ્ય કર્તુ ગ્રહણાય પુંસામ નનવ્ય અંથા કોહર્તિ દેહયોગમ પરો ગુણાનામુત કર્મતંત્રમ. અર્થ: અજસ્ય અજમાનો, અજન્માનો, જન્મ જન્મ, ઉત્પતનાશનાય પદભ્રષ્ટ થયેલાનો નાશ કરવા માટે, કર્માણી કર્મો, અકર્તુહ જેને કંઈ જ કરવાનું નથી તે, ગ્રહણાય ગ્રહણ કરવા માટે, પુંસામ બધી વ્યક્તિઓના, નનુ અન્યથા નહીતર, કહ કોણ, અહર્તિ યોગ્ય છે, દેહયોગમ શરીરનો સંબંધ, પરહ દિવ્ય, ગુણાનામ પ્રકૃતિના ત્રણ ગુણોનો, ઉત શું કહેવું, કર્મતંત્રમ ક્રિયા અને પ્રતિક્રિયાનો નિયમ. અનુવાદ: ભગવાનનો અવતાર દુષ્ટોના સંહાર માટે છે. તેમની બધી પ્રવૃત્તિઓ દિવ્ય લીલામય છે. સામાન્ય જનતાને બોધ આપવા માટે તેઓ લીલા કરે છે. નહીતર ભૌતિક પ્રકૃતિના ત્રણ ગુણોથી જે પર છે તે પરમેશ્વર પ્રભુના પૃથ્વી પર અવતરિત થવાથી સો હેતુ સરે. ભાવાર્થ: ઈશ્વર પરમકૃષ્ણ સચિદાનંદ વિગ્રહ, બ્રહ્મસંહિતા 5.1. ભગવાનનું સ્વરૂપ શાશ્વત, આનંદમય અને સર્વજ્ઞ છે. તેથી તેમનો કહેવાતો જન્મ અને જેમ ક્ષિતિજ પર સૂર્યનો જન્મ દેખાય છે તેમ માત્ર આપણને દેખાય છે. ભગવાનનો જન્મ જગતના જીવોના જન્મની જેમ પ્રકૃતિના ગુણ અનુસાર કે ગત કર્મોની પ્રતિક્રિયા રૂપે નથી થતો. તેમના કાર્યો અને પ્રવૃત્તિઓ સ્વતંત્ર લીલા છે અને તે ભૌતિક વિશ્વના કાર્યકારણોનો વિષય નથી. ભગવદ્ ગીતા 4.14માં કહ્યું છે, નમામ કર્માણિ લિપંતી નમે કર્મ ફલે સ્પૃહા ઇતિ મામ યો ભિજાનાતિ કર્મભીન સ બધ્યતે. જગતના જીવો માટે પરમેશ્વરે કર્મનો નિયમ બનાવ્યો છે, તે તેમને પોતાને લાગુ પડતો નથી. તેમજ સામાન્ય જીવોના જેવી પ્રવૃત્તિઓથી પોતાની જાતને સુધારવાની પણ તેમની કોઈ ઈચ્છા નથી. સામાન્ય સામાન્ય જીવો પોતાના બદ્ધ જીવનને સુધારવા કાર્ય કરતા હોય છે, પણ ભગવાન પોતે બધી જ સમૃદ્ધિ, શક્તિ, કીર્તિ, સુંદરતા, જ્ઞાન અને વૈરાગ્યમાં પૂર્ણ છે. પછી તેમણે સુધારવાની શા માટે ઈચ્છા કરવી જોઈએ? સમૃદ્ધિમાં કોઈ તેમનાથી વધે તેમ નથી. આથી તેમના માટે સુધારાની ઈચ્છા તદ્દન નિરર્થક છે. વ્યક્તિએ સામાન્ય જીવોની અને પરમેશ્વરની પ્રવૃત્તિઓ વચ્ચેનો ભેદ પારખવો જોઈએ, તો જ વ્યક્તિ પરમેશ્વરની દિવ્ય સ્થિતિ વિશે સાચો નિર્ણય તારવી શકે. પરમેશ્વરની દિવ્યતાનો જેને વિશ્વાસ બેસી જાય તે જ પરમેશ્વરનો ભક્ત બની શકે અને તરત જ ગત કર્મોના બંધનથી મુક્ત થઈ જાય. કહેવામાં આવ્યું છે, કર્માણી નિર્દહંતી કિંતુ ચ ભક્તિ ભાજામ. બ્રહ્મસંહિતા 5.54. ભગવાનના ભક્તના ગત કર્મોની અસરને ઘટાડે છે અથવા રદબાતલ પણ કરી નાખે છે. બધા જીવોએ પ્રભુની પ્રવૃત્તિને સ્વીકારીની બધા જીવોએ પ્રભુની પ્રવૃત્તિઓને સ્વીકારવાની અને માણવાની હોય છે. તેમની પ્રવૃત્તિઓ સામાન્ય મનુષ્યને ઈશ્વરાભિમુખ કરે છે. ઈશ્વર હંમેશા ભક્તો પર અનુગ્રહ કરતા હોય છે. તે જોઈને કર્મફલાક્ષી અથવા મુમુક્ષ પણ તેમની તરફ આકર્ષાય છે. ફલાસક્ત કર્મી જે ધ્યેય માટે કાર્ય કરે છે તે ભક્તિ દ્વારા તે સહેલાઈથી મેળવી શકે છે અને મોક્ષ માર્ગના સાધક જ્ઞાનીને પણ તેનું ધ્યેય ભક્તિ દ્વારા પ્રાપ્ત થઈ શકે છે. ભક્તો તેમના કાર્યનું ફળ મળે એવી અપેક્ષા નથી રાખતા અને કોઈ પણ પ્રકારની મુક્તિની પણ અપેક્ષા નથી રાખતા. તેઓ ભગવાનની ભવ્ય અલૌકિક દિવ્ય લીલાનો આનંદ માણે છે, જેમ કે ગોવર્ધન પર્વતને ધારણ કરવો, પૂતના રાક્ષસીનો વધ વગેરે. કર્મી જ્ઞાનીને ભક્ત એ બધા પ્રકારના લોકોને આકર્ષવા માટે જ પ્રભુ પોતાની લીલાઓ કરતા હોય છે. સામાન્ય જીવો તેમના કર્મો અને ફળના બંધનથી બંધાયેલા હોય છે, તેમજ માયાથી પ્રેરાયેલા હોય છે. ભગવાન કર્મના નિયમથી પર હોવાથી માયાનું કોઈ પણ રૂપ એમને બાંધે તે શક્ય નથી. અવતારનો બીજો હેતુ છે રાક્ષસનું નિકંદન કાઢી તેમને આગળ વધતા અટકાવવા અને જે મંદબુદ્ધિઓ નાસ્તિકતાનો નિરર્થક પ્રચાર કરતા હોય તેમને રોકવા. ભગવાનની અકારણ કરુણાથી જે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન દ્વારા હણાયા હોય તે રાક્ષસોને પણ મોક્ષ મળે છે. આ રીતે સામાન્ય જન્મ કરતાં પરમેશ્વરનો અવતાર કોઈ વિશિષ્ટ કાર્ય માટે નિર્ધારિત હોવાથી ભિન્ન હોય છે. ભગવાનના શુદ્ધ ભક્તોને પણ ભૌતિક શરીર સાથે કંઈ જ સંબંધ હોતો નથી. તો પછી ભગવાન જ્યારે તેમના મૂળ સચ્ચિદાનંદ વિગ્રહમાં પ્રગટ થાય ત્યારે તેમનું રૂપ ભૌતિક હોવાનો કોઈ પ્રશ્ન જ નથી. ઓમ અજ્ઞાન તિમિરંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદેહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાચ શ્રીરૂપં સાગરજાतं સહગણ રઘુનાથાવિतं तं સજીવनं સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખં ચ.
હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંતમ રાધાકાંતમ નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌરભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. કૃષ્ણ. અજસ્ય જન્મોત્પતનાશનાય કર્માણ્ય કર્તુર્ગ્રહણાય પુંસામ. અજસ્ય અજન્માનો એટલે ભગવાન. આના પછીના શ્લોકમાં પણ અજસ્ય શબ્દ આવે છે, એટલે ભગવાનને સંબોધીને કરે છે. ભગવાન અજન્મા છે, આદિ અનાદિકાળ. હા, ભગવાનની ઉપર કોઈ છે નહીં. પ્રભુપાદ તાત્પર્યમાં લખે છે, ભગવાનનો અવતાર દુષ્ટોના સંહાર માટે છે. તેમની બધી પ્રવૃત્તિઓ દિવ્ય લીલામય છે. બધા ભક્તો જાણે છે કે દુષ્ટોના સંહાર માટે ભગવાન અવતરિત થાય છે. હિરણ્યાક્ષ, હિરણ્યકશિપુ, રાવણ, પૂતનાનો વધ કર્યો. અને પ્રભુપાદ ખાસ આ શ્લોકમાં સાર આપે છે કે ભગવાન ત્રણ ગુણથી પર છે. હા, કે તે પરમેશ્વરના પ્રભુના પૃથ્વી પર અવતરિત થવાનો શું હેતુ? એમ ભગવાનને પૃથ્વી પર અવતરિત થવાની જરૂર નથી. રાવણને મારવા આવવા માટે ભગવાનને નીચે આવવાની જરૂર નથી. હા, પણ દુષ્ટોના સંહાર માટે અને ભક્તોને આનંદ પ્રદાન કરવા માટે ભગવાન આ બધી લીલા કરે છે. અને ભગવાન લખે છે કે ભગવાનનો જન્મ જગતના જીવોના જન્મની જેમ પ્રકૃતિના ત્રણ ગુણ અનુસાર કે ગત કર્મોની પ્રતિક્રિયા રૂપે થતો નથી. તેમના કાર્યોની પ્રવૃત્તિ સ્વતંત્ર લીલા છે અને તે ભૌતિક વિશ્વના કાર્ય કારણોનો વિષય નથી. આ વિષય ભૌતિક કાર્યનો વિષય નથી. આપણી જેમ ભગવાન જન્મ નથી લેતા, આપણને પૂર્વ જન્મના કર્મ અનુસાર 84 લાખ યોનિમાં નાખવામાં આવે છે. ભગવાને કોઈ યોનિ ધારણ નથી કરવી પડતી, પણ જીવને ભગવત ધામ લઈ જવા માટે ભગવાન આ બધા પ્લાનિંગ કરે છે. જેમ પાછલા શ્લોકમાં આપણે જોયું કે એક જ જગ્યાએ બધાને મારવા છે, પાપીઓને, અલગ અલગ નથી મારવાના. એટલે ભગવાન બધા પ્લાનિંગ કરે છે કે કઈ રીતે યુદ્ધ થાય ને કઈ રીતે એકત્રિત હું બધા અધર્મીને પાપીઓને ભેગા કરું. અને એમાં અર્જુન ઇત્યાદિ ભગવાનના જે પાર્ષદો હોય તેને ભગવાન નિમિત્ત બનાવે છે. તો આ બધા ભગવાનના પ્લાનિંગ હોય છે. અને આના પાછલા શ્લોકમાં પણ આપણે જોયું, પ્રભુપાદ કોટ કરે છે કે વિશ્વમાં જે યુદ્ધો થાય છે અત્યારે, જે પુતિનના ઇત્યાદિ અલગ અલગ દેશના, તે ભગવાનની શક્તિ દ્વારા થાય. આપણે એમ સમજીએ છીએ કે આ લોકો ભોગ માટે કરીએ છીએ. વાસ્તવિક બરાબર છે કે લોકો એકબીજા પર પ્રતિનિધિત્વ કરવા માંગે છે કે આને હું હડપી લઉં. પણ આ ભગવાનની યોજના છે. પ્રભુપાદ લખે છે કે ભગવાનની જે બહિરંગ શક્તિ છે તે આ રીતે કાર્ય કરી રહી છે કે જે લોકો અધર્મી છે, માંસાહાર કરે છે, નિયમોનું પાલન નથી કરતા, જે ભગવાનમાં વિશ્વાસ નથી કરતા, ભગવાનને શરણે નથી જતા અને મનમાની પ્રમાણે પોતાનું જીવન વ્યતીત કરે, તો ભગવાન બહિરંગ શક્તિ દ્વારા આ રીતે આ લોકોનો વિનાશ કરે છે. અને ભક્ત ભાગ્યશાળી છે કે ભગવાનની શરણમાં જઈને બધું સમજી શકે અને દરેક જગ્યાએ ભગવાનનો રિયલાઇઝ કરી શકે. અને અહીંયા આપણને કોટ થાય કે જન્મ કર્મ ચ મે દિવ્યમ યો વેતિ તત્પતતઃ તત્કત્વા દેહમ પૂર્ણજન્મ નૈતિ મામિતિ સો અર્જુન. હા, ભગવાનનો જન્મ અને કર્મ સામાન્ય નથી, આપણે જેવું નથી. આપણે ભાગ્યશાળી છે કે જે અજન્મા છે, જેના જન્મ અને કર્મ દિવ્ય છે. હા, ઈશ્વર પરમ કૃષ્ણ સચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ સર્વ કારણ કારમ. હા, સચિત અને આનંદથી ભગવાન પૂર્ણ છે, આપણે અપૂર્ણ છે. અને એ પૂર્ણની શરણ આપણે લીધી છે, એવું બહુ મોટામાં મોટો આપણો ભાગ્ય છે, આપણું સદભાગ્ય છે કે આપણે પૂર્વજન્મમાં કયા કર્મ કર્યા હશે અને ભક્તોના સંઘને કારણે ભક્તોએ આપણે આ કર્મ આપણને બનાવ્યા છે. પ્રભુપાદને પ્રશ્ન પૂછે છે એક ભક્ત કે પ્રભુપાદ, અમે તો બધા નાસ્તિકો હતા, પાશ્ચાત્ય દેશમાં આ કોઈ નિયમોનું પાલન નહીં કરતા હતા, ચરસ, માંસાહાર, ડ્રગ્સ, અવૈધ સંગ, હા, તો અમારા કર્મો કેવા હશે? તો અમે ભક્તિમાં આવ્યા. પ્રભુપાદ કહે કે આ કર્મ તમારા મેં બનાવ્યા છે એમ. એટલે એક શુદ્ધ ભક્ત જે છે તેના સંગ દ્વારા, એના માર્ગદર્શન દ્વારા, હા, આપણે ભક્તિમાં પ્રગતિ કરી શકીએ. આપણે જોઈએ કે આપણે જ્યારે ભક્તિમાં નહીં હતા તો આપણી શું દશા હતી? આપણે ઇન્દ્રિય તૃપ્તિમાં બધા લીન હતા. હા, આપણા કર્મો પણ હશે પાછલા જન્મમાં, પણ એક આપણા થોડા પુણ્યશાળી કર્મો હોય છે જેને કારણે ભગવાન આપણને મોકો આપે છે એના શુદ્ધ ભક્તના સંગમાં રહેવાનો, કે જેથી કરીને એ જીવ ભક્તના સંગ દ્વારા શુદ્ધ થઈને ભગવાનના ધામમાં પાછો આવે. આ એક આપણને ભગવાન મોકો આપે અને એનો લાભ આપણે હૃદયથી લેવો જોઈએ. નકર જો આપણે ભક્તોનો સંગ છૂટી ગયો તો બહુનામ જન્મનામ અંતે જ્ઞાનવાન પ્રબોધંતે. હા, જે જ્ઞાની હોય છે એના કરોડો જન્મ થઈ જાય છે, એ જ્ઞાની ત્યારે સમજી શકે છે કે ભગવાન કૃષ્ણ પૂર્ણ છે, આ જ આની ઉપર કોઈ નથી. અને ભક્ત છે તે જ્ઞાની, કર્મી બધાથી ઉપર છે. તમે સમજો.
અને આપણને આ પ્રભુપાદે આપી દીધું છે કે આપણે જ્ઞાની કર્મથી પણ ઉપર છીએ, પણ આપણે અભિમાન નહીં કરવું જોઈએ, પણ આનો લાહવો આપણે આ રીતે લેવો જોઈએ કે દરેક ભગવાનની સેવા દિવ્ય છે. પ્રકૃતિના ત્રણ ગુણોને કારણે આપણને ક્યારેક કંટાળો આવી જાય સેવામાં ઇત્યાદિમાં. હા, પણ બીજાને સેવા કરતાં આપણે જોવું જોઈએ કે આ આટલા વર્ષોથી છે ઇસ્કોનમાં, આ હૃદયથી સેવા કરે છે અને હું સેવાથી દૂર થઈ રહ્યો. એટલે એ સેવાથી દૂર થવાનો મિનિંગ છે કે આપણી ઈચ્છા છે કે આપણે આ સેવા કરીએ નહીં. એટલે પરમેશ્વર તરીકે ભગવાન જે હૃદયમાં રહ્યા છે તે આપણી ઈચ્છા પૂર્ણ કરીને ભક્તોથી આપણને દૂર કરે. અને જો આપણે એવી ઈચ્છા કરીશું કે આ જે સેવા કરે એ સેવા હું પણ કરું, કારણ કે ભગવાનના દરેક કાર્યો દિવ્ય છે, ભગવાનની સેવા દરેક દિવ્ય છે, કોઈ સાધારણ નથી. અને સેવા દ્વારા જ આપણે આગળ પ્રગતિ કરી શકીશું. વિજય દામોદર પ્રભુ મને ગઈકાલે કહેતા હતા કે પ્રભુજી, બ્રહ્મ મુહૂર્તમાં જે જપની ક્વોલિટી થાય એ આ થતી નથી. તો મેં કીધું મેં કે એવું નથી પ્રભુજી, અને હું રિયલાઇઝ કરતો હતો કે જો ક્વોલિટી આપણી સારી હોય બ્રહ્મ મુહૂર્તમાં તો આપણે સેવાથી દૂર નહીં જશું, આપણે કોઈ સેવા છોડીશું નહીં, આપણે સેવા પ્રત્યે ઉત્સાહ જાગશે. તમે સમજ્યા? જે કોઈ પણ સેવા આપણને સોંપેલી છે દરેક સેવા ભગવાનની દિવ્ય છે. અહીંયા ભગવાનને જન્મને કર્મ દિવ્ય છે, એટલે એની સેવા પણ ભગવાનથી અભિન્ન છે. જો આપણી ક્વોલિટી સારી છે જપની તો આપણે સેવાથી દૂર નહીં જઈશું, આપણે વધારેમાં વધારે ઇન્દ્રિય ભોગથી દૂર થઈને ભગવાનની સેવામાં આવીશું. એટલે ક્વોલિટી આપણે બપોરના પણ સારી કરી શકીએ છીએ, બ્રહ્મ મુહૂર્તમાં પણ સારી કરી શકીએ છીએ અને સાંજના પણ આપણે સારી કરી શકીએ. આપણો ભાવ એ પ્રકારનો હોવો જોઈએ જપ કરીએ ત્યારે. હા, સારું છે, બ્રહ્મ મુહૂર્તમાં આપણે થવા જોઈએ. અને આ જે પ્રોગ્રામ જે બનાવ્યો છે, જે મેં 4-5 જણા અહીંયા એટેન્ડ કરતા હતા, પણ એક ડાયરો બની ગયો પછી કે આપણે આનો લાભો લઈએ છીએ, પણ બધા ભક્તોને આનો લાભ થાય, બધા ભક્તોની પ્રગતિ થાય એ માટે આ પ્રોગ્રામનું શેડ્યુલ આ રીતે કરેલું કે જેથી કરીને શ્રવણ, કીર્તન, ગુરુપૂજાનો દરેકનો લાભ મળી શકે. જો માયા પાસે, માયા બહુ ખતરનાક છે. હા, બધા કહે કે આપણે સર્વિસ પર જવાનું છે, નોકરી પર જવાનું છે, બિઝનેસ પર જવાનું છે. મને નથી લાગતું કે 6 વાગ્યા પહેલાં કોઈએ સર્વિસ પર જવાનું હોય. હા, એટલે ઘરે જે ગુરુ પૂજા નથી થતી, ઘરે જે દર્શન આરતી, મંગલા આરતી આપણે નથી કરી શકતા, તે ભક્તોને દરેકના લાભ મળે અને ભક્તોની પ્રગતિ થાય અને ગુરુ અને આચાર્ય અને પરંપરાને આપણે પ્રસન્ન કરી શકીએ અને આપણો જે ધ્યેય છે તે આપણે પ્રાપ્ત કરી શકીએ, એને માટે આ પ્રોગ્રામનું આ શેડ્યુલ આ રીતે બનાવ્યું.
તો આનો આપણે વિશેષ કરીને લાભ લેવો જોઈએ. જગતના જીવો માટે પરમેશ્વરે કર્મનો નિયમ બનાવ્યો છે, તે તેમને પોતાને લાગુ પડતો નથી. તેમજ સામાન્ય જીવોના જેવી પ્રવૃત્તિઓથી પોતાની જાતને સુધારવાની પણ તેમની કોઈ ઈચ્છા નથી. આ નિયમ ભગવાને બનાવ્યો, ભગવાનને નિયમ લાગતો નથી. આજે અત્યારે સિગ્નલ બધા મૂકેલા છે સવારના, બહુ ડિસ્ટર્બ કરે મંગળા આરતીમાં બધાને આવવા માટે, મારે બી ત્યાં સ્ટોપ થવું પડે, પણ ઘણીવાર જવા દે. તો નરેન્દ્ર મોદી આ નિયમ બનાવ્યા, પણ નરેન્દ્ર મોદીને નથી લાગતા. એ આવવાનો હોય તો બધાને સાઈડ પર કરી નાખશે, રસ્તા બંધ કરી નાખશે. હા, એ રીતના ભગવાને જે આ કાયદા બનાવ્યા છે, ભગવાનના નિયમ લાગુ નથી પડતા, પણ આપણા બધા જીવો માટે બનાવ્યા છે કે તમે આ કરશો તો આમ થશે, આમ કરશો તો આમ થશે. તમે સમજ્યા? સામાન્ય જીવો પોતાના બધા જીવને સુધારવા કાર્ય કરતા હોય છે, પણ ભગવાન પોતે બધી જ સમૃદ્ધિ, કીર્તિ, શક્તિ, સુંદરતા, જ્ઞાન અને વૈરાગ્યમાં પૂર્ણ છે. પછી તેમને સુધારવાની શા માટે ઈચ્છા કરવી જોઈએ? જેમ પ્રભુપાદ અહીંયા લખે છે કે ભૌતિક પ્રકૃતિના ત્રણ ગુણોથી જે પર છે તે પરમેશ્વર પ્રભુના પૃથ્વી પર અવતરીણ થવાનો સો હેતુ સરે. હા, એટલે જે બધ જીવ છે તેને ભોગ કરવા માટે જીવ શું કરે છે? કાર્ય કરે છે. હા, કે મને સમૃદ્ધિ મળે, હું સુખી થાવ, હું એસો આરામથી જીવું, વધારે પૈસા લઉં, ધન કમાવ, નામ કમાવ, એટલે પોતાની પ્રતિષ્ઠા માટે બધ જીવ આ બધા કાર્યો કરે છે. પણ ભગવાને આ કાર્ય તો, ભગવાન તો પૂર્ણ છે, ભગવાને કાર્ય કરવાની કંઈ જરૂર નથી. તો ભગવાને પછી અહીંયા અવતાર લેવાનો હેતુ શું? તમે સમજ્યા? જ્યારે ભગવાન પાસે બધું છે તો ભગવાન શું કામ અહીંયા અવતરિત થાય? હા, અને બધ જીવ એમ સમજે છે કે ભગવાન આવ્યા, કંઈક લીલા કરી અને ચાલ્યા ગયા. અજાનામથી મા મૂઢામ માનુષી તનુ આશ્રિતમ. મૂળ લોકો છે તેમ વિચારે કે ભગવાન આપણા જેવા સામાન્ય મનુષ્ય છે. તો ભગવાન સામાન્ય નથી. હા, ભગવાન પૂર્ણ છે. ભગવાન અહીંયા આવવાની જરૂર નહીં. ભગવાન આવે છે ફક્ત સામાન્ય જીવોને બોધ આપવા માટે. પ્રભુપાદ અહીંયા લખે કે સામાન્ય જીવોને બોધ આપવા માટે આવે છે કે સમજી શકે કે વાસ્તવિક એનો ઉદ્દેશ્ય શું છે. હા, કે ભગવાનની શરણમાં જઈને ભગવાનના ધામમાં જવામાં વાસ્તવિક સુખ ક્યાં છે? અને આપણે જે સુખ પાછળ જે પ્રયાસ કરી રહ્યા છે, ભક્તો પણ ભક્તિમાં છે. હા, બધા એક એક ભક્ત ઉન્નત છે, જે કૃષ્ણની શરણમાં છે, દીક્ષા થયેલી છે, દીક્ષા થવાની છે, કોઈ સામાન્ય નથી. પણ આપણે એ સ્થિતિમાં, એ પરિસ્થિતિમાં, એ આપણે શું કહીએ, એ લેવલ સુધી નથી રહેવાનું, આપણે ઉપર ઉઠવાનું. જો તમે પ્રયાસ કરશો, ભગવાન તમારા દરેક કામ પૂર્ણ કરશે.
કોઈ આપણે એમ કીધું આપણા વગર આ કામ અટકી જશે, એ કામ અટકશે નહીં. આપણને લાગશે કે આપણું કામ અટકે છે, પણ આપણે કામ કરવા છતાં પણ આપણું કામ એ અટકશે જ. અને માયા આપણને કોઈ દિવસ સમય નહીં આપશે. એમ જ કહેશે કે આ તમારું કામ બાકી છે, આ કામ બાકી છે, પેલું કામ બાકી છે, આ કામ કરશો તમે જો ભક્તિમાં જશો તો આ તમારું કામ રહી જશે, આ કામ કરશો તો તમારી માળા રહી જશે, આ કામ કરશો તો તમારું રીડિંગ રહી જશે, ડિસ્ટ્રીબ્યુશનમાં જશો તો તમારું પેલું રહી જશે, ઘરે મહેમાન આવ્યા છે, કંઈ જ નહીં. ભગવાન બધું સંભાળી લે. આપણે પ્રયાસ કરશું ને ભગવાન બધું સંભાળી લેશે. કારણ કે જીવન બહુ ઓછું છે અને જો આપણે પૂર્ણતા ભક્તિમાં નહીં આવીશું તો પાછું બીજે જન્મમાં આપણે પુનરધિ જનનમ પુનરધિ મરણમ પુનરધિ જનની જઠરસેનમ, હા, પાછું આપણું કાર્ય ત્યાંથી ચાલુ થશે. એટલે ભગવાનનો અવતરવાનો હેતુ જ આ છે. અવતારનો બીજો હેતુ છે રાક્ષસોનું નિકંદન કાઢી તેમને આગળ વધતા અટકાવવા અને જે મનબુદ્ધિઓ નાસ્તિકતાનો નિરર્થક પ્રચાર કરતા હોય તેમને રોકવા. અત્યારે બહુ બધા નાસ્તિકો છે કળિયુગમાં. હા, ઘરે ઘરે દુર્યોધન, ઘરે ઘરે રાવણ છે અને ખોટી રીતે પ્રચાર કરે. હિરણ્યાક્ષને હિરણ્ય કહ્યું કે હું જ ભગવાન, મારાથી વિશેષ કોઈ ભગવાન નથી. એટલે આ અધર્મની સ્થાપના થાય છે, એટલે ભગવાન એને રોકવા માટે અવતરિત થાય છે. અને એ માટે જ આ અધર્મનો નાશ કરવા માટે ભગવાને, પ્રભુપાદે, ચૈતન્ય મહાપ્રભુ દયાળુ છે કે આપણને શરણ આપી છે કે ઘરે ઘરે જઈએ એના જે અધર્મી છે તેનો નાશ કરીએ બુક વિતરણ દ્વારા, ડિસ્ટ્રીબ્યુશન દ્વારા. એ લે નહીં લે, આપણે પ્રયાસ કરવાનો. હા, તો આપણું કાર્ય છે ભગવાનનો પ્રચાર કરો, અધર્મને રોકવો અને આ લોકો આ પ્રચાર દ્વારા આપણે નાસ્તિકોનો સંહાર કરવો. ભગવાનની અકારણ કરુણાથી જે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન દ્વારા હણાયો તે રાક્ષસોને પણ મોક્ષ મળે છે. ભગવાન દ્વારા જે હણાય તેને મોક્ષ મળે છે. આપણે કોઈને ભગવદ્ ગીતા, ભાગવતમ આપીએ છીએ, કોઈ પણ સ્મોલ પુસ્તક આપીએ છીએ, એનું કલ્યાણ થાય છે. પ્રભુપાદ કે મારો એક શબ્દ, એક શ્લોક પણ એ વાંચશે તો એનું જીવન પરિવર્તન થઈ જશે. તો આ છે ભગવાનની શક્તિ. ભગવાન જ્યારે અહીંયા અવતરિત થાય છે તો રાક્ષસોનો સંહાર કરીને પણ મોક્ષ આપે છે. આપણે પુસ્તક આપીને મોક્ષ એને આપી શકીએ. સમજો કેટલી મોટી આપણને આ સેવા આપેલી છે. પ્રભુપાદે, ચૈતન્ય મહાપ્રભુએ બહુ વિશેષ કૃપા છે ભક્તો પર. આ રીતે સામાન્ય જન્મ કરતાં પરમેશ્વરનો અવતાર કોઈ વિશિષ્ટ કાર્ય માટે નિર્ધારિત હોવાથી ભિન્ન હોય છે. ભગવાનના શુદ્ધ ભક્તોને પણ ભૌતિક શરીર સાથે કોઈ સંબંધ હોતો નથી. તો અહીંયા આપણે શીખવું છે કે આ આપણે શરીર નથી, આત્મા છે. પણ આપણે ત્યારે રિયલાઇઝ કરશું કે વધારે વધારે આપણે કૃષ્ણની શરણમાં જશું, હૃદયથી સેવા કરીશું. તો પછી ભગવાન જ્યારે તેમના મૂળ સચ્ચિદાનંદ વિગ્રહમાં પ્રગટ થાય ત્યારે તેમનું રૂપ ભૌતિક હોવાનો કોઈ જ પ્રશ્ન હોતો નથી. તો આ છે ભગવાનના જન્મ અને કર્મ દિવ્ય છે. આનો હૃદયથી આપણે રિયલાઇઝ કરવું જોઈએ. જ્યાં સુધી આપણે રિયલાઇઝ નહીં કરીશું ને આપણી સેવામાં પ્રગતિ નહીં થશે.
કશે પણ આપણને દુઃખ આવે છે, કંઈ પણ થાય છે, તો ભગવાનની ઈચ્છા, આપણે સીધા ભગવાનને યાદ કરવા જોઈએ અને એવા કોઈ ભક્તોને યાદ કરવા જોઈએ. જેમ અત્યારે ગરમી છે અને આપણને વધારે ગરમી થતી હોય, કાં ડિસ્ટ્રીબ્યુશનમાં બહુ તાપ હતો, એટલે હું ગયા રવિવારે શશિકાંતભાઈને લઈને હું પરમિશન લેવા ગયો, 3-4 જગ્યાની પરમિશન લઈ આવ્યો કે ભક્તોને ફ્લેટમાં બધા વધારે વધારે આવે અને ડિસ્ટ્રીબ્યુશન સારું થાય, વધારે વધારે પુસ્તકો જાય બજીઓ સુધી. કારણ કે 12-15 હજારનું ડિસ્ટ્રીબ્યુશન થતું હતું, આ ડિસ્ટ્રીબ્યુશન 3-4 હજાર સુધી. પણ સારું, ભક્તો પ્રયાસ કરે છે, પણ ઈચ્છા હોય છે કે ભગવાનની જે દિવ્ય ગ્રંથો છે તે વધારે બજીઓ સુધી જાય, તમે સમજ્યા? અને આપણો પ્રયાસ સફળ થાય. જે મહેનત જે આપણે કરી રહ્યા છીએ એ જ મહેનત જો બીજી જગ્યાએ એનો ઉપયોગ કરીએ છીએ બુદ્ધિથી, તો દરેક વધારે બજીઓનું કલ્યાણ થાય છે અને વધારે પુસ્તકો જાય છે અને ભગવાન પ્રસન્ન થાય છે અને આપણું લક્ષ્ય ઓર આગળ વધે. એને માટે આ મારે જવું પડે. આ મારું રિયલાઇઝ હતું. એટલે જ્યારે આપણને ડિસ્ટ્રીબ્યુશનનું પ્લેસ શોધવાનું કે તો આપણને રિયલાઇઝ થવું જોઈએ, આપણે આળસ નહીં કરવી જોઈએ કોઈ પણ સેવા હોય ડિસ્ટ્રીબ્યુશન સિવાયની, કે આ ભગવાનનું કાર્ય. તો પ્રશ્ન એ છે કે આપણે ત્યારે રિયલાઇઝ કરવું છે કે નંદગ્રામમાં જે લોકો રહે છે, જે ગુરુકુળો છે, ગુરુકુળ છે, ત્યાં લોકો કેટલી ગરમી સહન કરતા હશે. એના કરતાં તો ભગવાન આપણને સારી ફેસિલિટી આપી. હા, પંખા છે, એસી છે, બેસી શકીએ છીએ, ડિસ્ટ્રીબ્યુશનમાં જઈ શકીએ છીએ, કોઈના ઘરમાં બેસી શકીએ છીએ પંખાની નીચે, એ લોકો નથી બેસી શકતા. હા, એટલે હું મારે આળસ કરવી જોઈએ નહીં. ત્યારે આપણને આવા વિચારો આવે. જો આ વિચાર કરીશું ને તો આપણે કોઈ પણ દિવસ સેવાથી દૂર નહીં થશું. હા, નથી એ લોકો પાસે વોશિંગ મશીન, નથી ફ્રીજ, નથી ગાડી, હા, કંઈ નથી. આપણને એટલી ભગવાને ફેસિલિટી આપી. તમે સમજો, અહીંથી ગાડી જાય છે, અહીંયાથી પ્રસાદ બને છે, લાવે છે, મૂકે છે, લઈ જવાવાળા છે, અને એ લોકો પાસે એક જગ્યાએ બેસવાનું ને તપ કરવાનું, અને એ જ તપ આપણને અહીંયા ભગવાને આપેલું છે. તો આ દરેક સેવા દિવ્ય છે, ભગવાનથી અભિન્ન છે. તો દરેક સેવાનો લાભ આપણે હૃદયથી લેવો જોઈએ. હા, જેથી કરીને આપણે આ જે શિડ્યુલ છે તે કદા પણ છોડીશું નહીં. આ જ ઉદ્દેશ્ય છે આ શ્લોકનો. હરે કૃષ્ણ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ.